નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, ચૈત્ર નવરાત્રિ દરમિયાન કન્યાઓનું પૂજન અને તેમને ખાસ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ ભૂલથી પણ છોકરીઓને આ ત્રણ વસ્તુઓ ભેટમાં ન આપો, નહીતર બરબાદ થઈ જશો. જો તમે આ અવસરે કોઈ કન્યાઓને સૌભાગ્ય સૂચક વસ્તુઓ ભેટમાં આપશો તો માતા દુર્ગાની કૃપાથી તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. ખાસ કરીને આ વસ્તુઓનું દાન શુભ માનવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન કોઈ પણ કન્યાને આ એક ખાસ વસ્તુઓ આપી દેશો તો મા દુર્ગાની કૃપાથી તમારી તમામ મુશ્કેલીઓ પળવારમાં જ દૂર થઈ જશે. માતાજીના આશીર્વાદથી તમે સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. હિન્દુ ધર્મમાં કન્યા પૂજાનું મહત્વ વિશેષ ગણાય છે. કન્યા પૂજા માત્ર નવરાત્રિ દરમિયાન જ નહીં, પરંતુ કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ થયા પછી કરવી અતિશય શુભ માનવામાં આવે છે. જો અમે નવરાત્રિ દરમિયાન કન્યા પૂજાની વાત કરીએ તો તે માતાજીને પ્રસન્ન કરવાની ઉત્તમ રીત છે. નવરાત્રિ દરમિયાન ઉપવાસ પૂર્ણ કર્યા પછી કન્યા પૂજા કરવાથી મા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ વધે છે. ઉપરાંત કન્યાઓની પૂજા કરવાની કુંડળીમાં નવગ્રહોની સ્થિતિ મજબૂત બને છે અને તમારા સમગ્ર પરિવારની પ્રગતિ થાય છે. મિત્રો, નવરાત્રિના પહેલા દિવસે કળશની સ્થાપના કરવામાં આવે છે. નવરાત્રિની અષ્ટમી અને નવમી બંને તિથિ કન્યા પૂજા અને હવન વગેરે કાર્યો ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસ પૂર્ણ થયા બાદ આ કન્યાની પૂજા કરવાની પરંપરા છે. આ સમયગાળા દરમિયાન 9 દિવસ ઉપવાસ કરનારાઓએ પોતાના ઘરે કન્યા પૂજા અવશ્ય જ કરવી જોઈએ, તેમજ તેમને એક ખાસ વસ્તુઓ અવશ્ય આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે છોકરીઓના માતા દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાની પૂજા કરવાથી ઉપવાસનું ફળ પણ મળે છે. આ ઉપરાંત ઘરમાં સુખ શાંતિ રહે છે. આઠમા દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. સાથે જ નવરાત્રિ સમાપ્ત થાય છે. તેમજ દેવી ભાગવત પુરાણ અનુસાર જ્યારે દેવરાજ ઇન્દ્રએ ભગવાન બ્રહ્માને દેવી ભગવતીને પ્રસન્ન કરવાની રીત પૂછી, ત્યારે તેમણે કુંવારી કન્યાઓની પૂજાને શ્રેષ્ઠ પદ્ધતિ કહી. ત્યારથી જ આજ સુધી કન્યા પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ ખાસ વિડીયોમાં ચૈત્ર નવરાત્રિને સંબંધિત બધી જ માહિતી જણાવવામાં આવશે, જેમ કે અષ્ટમી નવમી પર કન્યા પૂજનનો સમય, કઈ વસ્તુ કન્યાને ન આપવી, માતા દુર્ગાને ક્યાંક ફૂલો અર્પણ કરવા જેથી માતાને વિશેષ આશીર્વાદ તમને પ્રાપ્ત થાય, કયા ફૂલો અર્પણ ન કરવા જોઈએ, તેમજ કન્યા પૂજા વિશે પણ વિગતવાર જાણીશું. તેથી જ જો તમે માતા દુર્ગાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, હું તમને 100% ખાતરી આપું છું કે જો તમે આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો તમારે અન્ય કોઈ જ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, વિડીયોને લાઇક કરીને વધુ લોકો સાથે શેર કરજો, સાથે જ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
મા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે કમેન્ટમાં જય મા દુર્ગા જરૂરથી લખી દેજો. અને મિત્રો, દર વર્ષે ચૈત્ર નવરાત્રિ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે. તેમજ 5 એપ્રિલ મહાઅષ્ટમી અને 6 એપ્રિલ મહાનવમી એટલે કે રામનવમીના દિવસે પાઠ, હવન અને કન્યા પૂજન કરવામાં આવે છે અને 7 એપ્રિલના રોજે દેવીને વિદાય આપવામાં આવશે. આ વર્ષે રવિવારથી નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. મા દુર્ગા હાથી ઉપર સવાર થઈને આવી ચૂક્યા છે, જેને સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, નવરાત્રિમાં માતા દુર્ગા સામે 9 દિવસ સુધી અખંડ જ્યોત પણ પ્રગટાવવામાં આવે છે. આ અખંડ જ્યોત માતા પ્રત્યે તમારી અખંડ આસ્થાનું પ્રતીક સ્વરૂપ માનવામાં આવે છે. તેથી જ આ બાબતોનું તમારે ખાસ ધ્યાન રાખવું. મિત્રો, માતા સામે એક તેલ અને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. માન્યતા પ્રમાણે મંત્ર મહોદયી પ્રમાણે દીવો અથવા તો અગ્નિ સમક્ષ કરેલા જાપનું સાધકને 1000 ગણું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, ઘીનો દીવો દેવી જમણી બાજુ અને તેલનો દીવો દેવીની ડાબી બાજુ રાખવો જોઈએ. અખંડ જ્યોત નવે નવ દિવસ પ્રગટાવીને રાખવી જોઈએ. તેના માટે એક નાના દીવાનો પ્રયોગ કરવો જોઈએ. જ્યારે અખંડ જ્યોતમાં ઘી ઉમેરવું હોય, જ્યોતને ઠીક કરવી હોય તો નાનો દીવો અખંડ દીવાની જ્યોતથી પ્રગટાવીને અલગ રાખવો. મિત્રો, નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાને ફૂલ ચડાવતી વખતે કઈ 5 તમારે ભૂલ ન કરવી જોઈએ, તેમજ માતા દુર્ગાને કયા ખાસ ફૂલો છે જે અવશ્ય જ અર્પણ કરવા જોઈએ તે વિશે પણ જાણી લઈએ. જે પુષ્પો અશુદ્ધ સ્થાનો પર ઉગે છે અને જેને પાંખડીઓ વિખરાયેલી હોય છે તે ન ચડાવવા જોઈએ. માતા દુર્ગાને ગંધવાળા પુષ્પો અર્પિત કરવા સારા માનવામાં નથી આવતા, તેથી જ આવા ફૂલોને ન ચડાવવા જોઈએ. તેમજ જમીન પર પડેલા ફૂલ પણ દેવી માતાને અર્પણ કરવાની ભૂલ તમારે ક્યારેય ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ચંપા અને કમળ સિવાય કોઈ પણ ફૂલની કળી દેવી માતાને ન ચડાવવી જોઈએ. માતાજી માટે હંમેશા તાજા અને સુગંધિત ફૂલોનો ઉપયોગ કરવો જોઈએ. સુકાઈ ગયેલા અથવા તો સૂકા ફૂલોનો ઉપયોગ ન કરવો જોઈએ. સાફ કર્યા પછી ફૂલ ચડાવવા જોઈએ. એમાં કોઈ જંતુ કે માટી ન હોવા જોઈએ. તેમજ વિધિ પ્રમાણે અને પૂર્ણ ભક્તિ તથા તો હૃદયથી ફૂલ ચડાવવા જોઈએ. મિત્રો, જો તમે આ 9 દિવસમાંથી કોઈ પણ દિવસે માતાજીને કેટલાક ખાસ ફૂલો ચડાવશો તો ચોક્કસથી તમને માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. સાથે જ તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. પરિવારમાં સુખ શાંતિની સાથે ધન ધાન્યની પણ કમી નહીં આવે ક્યારેય. મિત્રો, ચૈત્ર નવરાત્રિ દરમિયાન જ્યારે પણ ભક્તો અને સાધકો દેવી માતાને ગલગોટા અને જુહીના ફૂલો અર્પણ કરે છે ત્યારે જ માતા અત્યંત પ્રસન્ન થાય છે. પરંતુ માતા દુર્ગાને રાત રાણીનું લાલ ફૂલ સૌથી વધારે ગમે છે. જાસૂદના ફૂલોની માળા અર્પણ કરવાથી દેવી માતા ઝડપથી પ્રસન્ન થાય છે અને સાધકનું કલ્યાણ કરે છે. જો તમે ચૈત્ર નવરાત્રિના 9 દિવસમાંથી કોઈ પણ દિવસે માતા દુર્ગાને ગુલાબના ફૂલ ચડાવશો તો તમને માતાજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને ગુલાબના ફૂલોમાં દુર્ગાને અત્યંત પ્રિય છે. જો તમે ચૈત્ર નવરાત્રિના દરમિયાન માતા દુર્ગાને ગુલાબનું ફૂલ અર્પણ કરશો તો પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે, તેમજ ઘરમાં સકારાત્મકતા ફેલાય છે. જો કે તમે તેને કોઈ પણ દિવસે અર્પણ કરી શકો છો, પરંતુ જો તમે નવરાત્રિના 9 દિવસ માતાજીને ગુલાબના ફૂલ ચડાવો છો તો તમને લાભ મળશે. મિત્રો, દેવી દેવતાઓને ગલગોટાના ફૂલ ચડાવવામાં આવે છે, પરંતુ જો તમે ચૈત્ર નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાને ગલગોટાના ફૂલ અર્પણ કરો છો તો તમને જ્ઞાન, બુદ્ધિ અને આર્થિક લાભ મળે છે. માતા દુર્ગાને આ ફૂલ અર્પણ કરવાથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને પરિવારમાં ખુશીઓ આવે છે. જો તમે ચૈત્ર નવરાત્રિના 9 દિવસમાંથી કોઈ પણ દિવસે સાચા મનથી માતા દુર્ગાને જાસૂદનું ફૂલ ચડાવો છો અને તમારા મનની ઈચ્છા વ્યક્ત કરો છો તો તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. જાસૂદના ફૂલમાં માતા દુર્ગાનો નિવાસ માનવામાં આવે છે, તેથી જ માતા દુર્ગાને આ ફૂલ અર્પણ કરવાથી પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ધનની કમી નથી આવતી, તેમજ વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ દેવી દુર્ગાને જાસૂદના ફૂલ અર્પણ કરવાથી વ્યક્તિના હિંમત અને સૌભાગ્ય વધે છે. એટલું જ નહીં, વ્યક્તિની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. મિત્રો, માન્યતાઓ અનુસાર કમળના ફૂલમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, પરંતુ કમળનું ફૂલ પણ દેવી દુર્ગાને ખૂબ જ પ્રિય છે. એવી માન્યતા છે કે જો નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાને કમળનું ફૂલ અર્પણ કરવામાં આવે તો માતાજી તેવા વ્યક્તિઓના ધનનો ભંડાર ભરી દે છે. અને નવરાત્રિ દરમિયાન કોઈ પણ દિવસે માતા દુર્ગાના મંદિરે કમળનું ફૂલ ચડાવે છે, જો એમ હોય તો તમને તમારા બધા જ કાર્યમાં સફળતા મળવા લાગશે. જો તમે ચૈત્ર નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાને હારસિંગર એટલે કે પારિજાતના ફૂલ ચડાવો છો તો ચોક્કસથી જ તમને માતા દુર્ગાના આશીર્વાદ મળશે. સાથે જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. ઉપરાંત માતા દુર્ગાને આ ફૂલ અર્પણ કરવું તે લોકો માટે ખાસ કરીને ફાયદાકારક રહેશે જેઓ વધુ તણાવમાં છે. આ ફૂલ અર્પણ કરવાથી તણાવ અને દુર્ગતિથી રાહત મળશે. રાત રાણી દેવી દુર્ગાને ખૂબ જ પ્રિય છે. તેને પારિજાતના ફૂલ પણ કહે છે. પારિજાતની ઉત્પત્તિ વિશે એવી કથા છે કે પારિજાતના જન્મ સમુદ્ર મંથનથી થયો હતો, જેને ઇન્દ્ર સ્વર્ગમાં લઈ ગયા હતા. પાંડવોના વનવાસ દરમિયાન શ્રી કૃષ્ણ તેને સ્વર્ગમાંથી લાવ્યા હતા અને ઉત્તર પ્રદેશના બારાબંકી જિલ્લાના રામનગર વિસ્તારના બોરલિયા ગામમાં તેનું વાવેતર કર્યું હતું. હરણસાગર નામથી તે શિવ સાથે સંબંધિત છે. જો તમે ઈચ્છો તો માતાજી દુર્ગાને તુલસીના પાન પણ અર્પણ કરી શકો છો.
માતા દુર્ગાને તુલસીના પાન અર્પણ કરવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સુધરે છે તેમજ સ્વાસ્થ્ય સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, માતા રાણીને કયા ફૂલોથી ન ચડાવવા જોઈએ તે વિશે પણ આપણે જાણી લઈએ. મિત્રો, ફૂલોને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. ભક્તો ફૂલો દ્વારા દેવતા પ્રત્યેની લાગણીઓ વ્યક્ત કરે છે, જેમ કે પ્રેમ, ભક્તિ, કૃતજ્ઞતા અને સમર્પણ. પરંતુ એવા ઘણા ફૂલો છે જે અર્પણ કરવાથી દેવી દુર્ગાને ગુસ્સો આવે છે. જો તમે તે ફૂલો દેવી માતાના ચરણોમાં ચડાવો છો તો તમારા જીવનમાં મુશ્કેલીઓ અને નકારાત્મકતા આવી શકે છે. મા દુર્ગાને મદાર, આંખ, કાને બેલ અને તગરના ફૂલ ચડાવવાનું વર્જિત માનવામાં આવે છે. આ ફૂલો દેવી દુર્ગાને પસંદ નથી હોતા, તેથી ભૂલથી પણ તેમને ન ચડાવવા જોઈએ. મિત્રો, દેવી દુર્ગાને આ પ્રમાણે જે પણ ફૂલ ચડાવે તે પછી ફૂલોનું શું કરવું જોઈએ? તો મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં દેવીની પૂજા સુગંધિત અને સુંદર ફૂલોથી ચડાવવામાં આવે છે. દરેક વ્યક્તિ ઘણીવાર એક દિવસ ચડાવવામાં આવેલા ફૂલોને ફેંકી દેતા હોય છે અને નવા અર્પણ કરતા હોય છે. આ સમય દરમિયાન નવા ફૂલો અર્પણ કરવામાં આવે છે, પરંતુ તમારે જૂના ફૂલોને ફેંકવાના નથી. અહીં તમે બાગકામમાં માતાજી માટે વપરાયેલા ફૂલોને ઉપયોગ કરી શકો છો. આ ફૂલોનો ઉપયોગ બાગકામમાં શોખીન લોકો માટે સૂકા ફૂલો ઘણી રીતે મદદરૂપ સાબિત થઈ શકે છે. તો મિત્રો, હવે કન્યા પૂજનને સંબંધિત સંપૂર્ણ માહિતી, એટલે કે કન્યા પૂજા કેટલા વર્ષની કન્યાઓનું કરવું જોઈએ, આ પૂજાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે, તેમજ કન્યા પૂજાની ખાસ વિધિ, તેમજ કન્યાને કઈ એક વસ્તુ ખાસ તમારે આપવી જોઈએ અને કઈ ત્રણ વસ્તુઓ ભૂલથી પણ છોકરીઓને ન આપવી તે વિશે પણ આપણે જાણીશું. તો મિત્રો, કન્યાઓની ઉપર ઉંમર પ્રમાણે તેમને અલગ અલગ દેવીઓનું સ્વરૂપ માનવામાં આવે છે. દેવી ભાગવત મહાપુરાણના ત્રીજા સ્થળમાં બતાવવામાં આવે છે કે 2 વર્ષની કન્યાને કુમારી, 3 વર્ષની કન્યાને ત્રિમૂર્તિ, 4 વર્ષની કન્યાને કલ્યાણી, 5 વર્ષની કન્યાને રોહિણી, 6 વર્ષની કન્યાને કાલિકા અને 7 વર્ષની કન્યાને ચંડિકા, 8 વર્ષની કન્યાને શાંભવી અને 9 વર્ષની કન્યાને દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. 10 વર્ષની કન્યાને સુભદ્રા નામ આપવામાં આવ્યું છે. નવરાત્રિ દરમિયાન દેવીની પૂજાનું વિધાન છે. દેવી ભાગવત પ્રમાણે 10 વર્ષથી ઓછી ઉંમરની કન્યા સાક્ષાત દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ જ કારણ છે કે નવરાત્રિ દરમિયાન કન્યા પૂજન કરવાથી પરંપરા બનવામાં આવી છે. નાની કન્યાઓનું મન એકદમ નિર્મળ હોય છે, તેમાં કોઈ પણ પ્રકારની દુર્ભાવના હોતી નથી. એટલા માટે પણ નવરાત્રિ દરમિયાન તેમની માતા રાનીને તેમની પૂજા કરવામાં આવે છે.
મિત્રો, તો હવે વાત કરીએ અષ્ટમી નવમી પર કન્યા પૂજનના મુહૂર્ત વિશે. તો મિત્રો, અષ્ટમી કન્યા પૂજા સમય છે એ આ વખતે અષ્ટમી અથવા તો મહાઅષ્ટમી 5 એપ્રિલે ચૈત્ર નવરાત્રિના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે કન્યા પૂજનનો શુભ સમય છે એ સવારે 11:59થી બપોરે 12:49 સુધીનો શુભ માનવામાં આવે છે. અને નવમી પર કન્યા પૂજન 6 એપ્રિલ 2025 નવરાત્રિની નવમી તિથિ છે. ઉપરાંત આ દિવસે રામનવમીનો તહેવાર પણ ઉજવવામાં આવશે. આથી જ આવી સ્થિતિમાં આ દિવસે કન્યા પૂજનનું મુહૂર્ત સવારે 11:59થી બપોરે 12:50 સુધીનો સમય સારો રહેશે. મિત્રો, હવે આપણે જાણી લઈએ કે કેટલીક કન્યાઓની પૂજાથી આપણે સુફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, દુર્ગા સપ્તશતીમાં એવું કહેવામાં આવે છે કે દુર્ગા પૂજા પહેલાં પણ કન્યાઓનું પૂજન કરવું જોઈએ. તપશ્ચર્યા તજ માતા દુર્ગાની પૂજા શરૂ કરવી. તેમજ મિત્રો, શ્રદ્ધાભાવથી કરવામાં આવેલી એક કન્યાની પૂજાથી ઐશ્વર્ય, બે કન્યાની પૂજાથી ભોગ, ત્રણ કન્યાના પૂજનથી ચારેય પુરુષ પાઠ અને રાજ્ય સન્માન, ચાર કે પાંચ કન્યાની પૂજાથી બુદ્ધિ વિદ્યા અને છ કન્યાની પૂજાથી કાર્યસિદ્ધિ, સાત કન્યાની પૂજાથી પરમપદ અને આઠ કન્યાની પૂજાથી અષ્ટલક્ષ્મી, નવ કન્યાની પૂજાથી બધા જ પ્રકારના ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના દિવસોમાં કન્યાઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે અને સાદર સત્કાર કરવા અને તેને ઘરમાં ભોજન કરાવવાથી ઘરનો વાસ્તુ દોષ દૂર થઈ જાય છે. કન્યા પૂજામાં 2થી 10 વર્ષ સુધીની કન્યાઓને ભોજન માટે આમંત્રિત કરવી જોઈએ. તેની પાછળનું આશ્ચર્ય એ છે કે કન્યાઓને માસિક ધર્મ શરૂ ન થયો હોય તેવું જ કન્યા પૂજાને યોગ્ય માનવામાં આવે છે. કન્યા સિવાય નાના છોકરાઓને પણ તમે ભોજન માટે બોલાવી શકો છો. તેમજ હનુમાનજીનું સ્વરૂપ માનવામાં આવે છે. કથાઓ પ્રમાણે જ્યારે વૈષ્ણવ દેવી તપશ્ચર્યા કરી રહ્યા હતા ત્યારે હનુમાનજીએ જ ગુફાની બહાર પહેરો દીધો હતો. હવે મિત્રો, કન્યા પૂજાની ખાસ વિધિ આપણે જાણી લઈએ. મિત્રો, કન્યા પૂજા એક દિવસ પહેલાં બધી જ છોકરીઓને આમંત્રિત કરો. જ્યારે છોકરીઓને બટુક એટલે કે નાના છોકરાઓ તમારા ઘરે આવે છે ત્યારે પાણીથી તેના પગ ધોવા, તેમના પગને સ્પર્શ કરો. પછી કન્યાઓ અને બટુકોને બેસવા માટે યોગ્ય આસનની વ્યવસ્થા કરો, અર્થાત તેમને નીચે જમીન પર ન બેસાડો. ત્યાર પછી છોકરીઓ અને છોકરાઓને કાંડા પર મૌલી બાંધો, તેમના પર તિલક કરો. આ પછી તેમને ખવડાવો. કન્યા પૂજા માટે હલવો અને પૂરીનો પ્રસાદ તૈયાર કરો. ભોજન કરાવ્યા પછી કન્યાઓ અને બટુકોના મસ્તક પર કંકુથી તિલક લગાવો. ત્યારબાદ કન્યાઓના પગ ધોવડાવીને તેની પૂજા કરો.
સાથે જ તેઓને ઉપહારની સાથે સાથે થોડા પૈસા દક્ષિણાના રૂપમાં જરૂરથી આપવા જોઈએ. કન્યાઓના ઘરે આવવાથી લઈને જ્યાં સુધી તેમને પૂરું સન્માન કરો, કારણ કે આ સમયે તે સાક્ષાત દેવીના રૂપમાં હોય છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન કન્યા પૂજા વખતે કઈ ભૂલો તમારે ન કરવી જોઈએ, સાથે જ આગળ જાણીશું કન્યાઓને કઈ ખાસ વસ્તુઓ તમારે ભેટમાં આપવી જોઈએ અને કઈ વસ્તુઓ ભૂલથી પણ કન્યાઓને ન આપવી. નવરાત્રિમાં માતાના નવદુર્ગાના નવ સ્વરૂપોને ધ્યાનમાં રાખીને કન્યા પૂજા કરવામાં આવે છે, કારણ કે આ નવ કન્યાઓ માતા નવ સ્વરૂપોનું પ્રતીક છે. તેથી જ કન્યા પૂજાના દિવસે તેમના આગમન પહેલાં જ્યાં તેમને બેસાડવામાં આવશે તે જગ્યાએ સારી રીતે સાફ કરવી જોઈએ. જો તમે છોકરીઓની બેસવાની જગ્યા સાફ નથી કરતા તો આ નાની ભૂલથી પણ માતાજી નારાજ થઈ શકે છે. કન્યા પૂજાના દિવસે ભૂલથી પણ છોકરીઓને ઠપકો ન આપવો, તેમના પર ગુસ્સો ન કરવો જોઈએ, બલકી તેમનું સન્માનપૂર્વક સ્વાગત કરવું જોઈએ. છોકરીઓને તમારા વર્તનથી જેટલું ખુશ થશે, માતાજી આશીર્વાદ તમારા પર એટલા જ વધારે રહેશે. છોકરીઓને આવ્યા પછી તરત જ તેમને બેસવા માટે ન કહેવું જોઈએ. સૌપ્રથમ તમારે તમારા હાથથી સ્વચ્છ પાણીથી તેમના પગ ધોવા જોઈએ અને ત્યાર પછી જ તેમના પગને સ્વચ્છ કપડાથી લઈને લૂછીને સીટ પર બેસાડી દો. છોકરીઓને આસન પર બેસાડીને તિલક કરવામાં આવે છે. ધ્યાન રાખો કે તિલક કરતી વખતે છોકરીઓનું મોઢું ઉત્તર પૂર્વ દિશા એટલે કે ઈશાન કોણ તરફ હોવું જોઈએ. છોકરીઓને ખોટી દિશામાં તિલક કરવાથી તમે માતાજીના આશીર્વાદથી વંચિત રહી શકો છો. તેથી જ છોકરીઓના આગમન પહેલાં તમારે ઘરની ઉત્તર પૂર્વ દિશા કઈ તરફ છે તે તપાસી લેવું જોઈએ. દેવી દેવતાઓના વાસ ઉત્તર પૂર્વ ખૂણામાં હોય છે, તેથી જ કન્યાઓનું તિલક આ દિશામાં કરવું જોઈએ. જો તમે પૂજા માટે છોકરીઓની સાથે છોકરાને પણ આમંત્રિત નહીં કરો તો તમારી કન્યા પૂજા અધૂરી રહી શકે છે. તેથી જ કન્યા પૂજા માટે 9 છોકરીઓની સાથે એક છોકરાને પણ બોલાવવામાં આવે છે. આ બાળકોને ભૈરવનું સ્વરૂપ માનવામાં આવે છે. જો તમે તમારી ક્ષમતા અનુસાર ભોજન કર્યા પછી કન્યાઓને દક્ષિણા ન આપો તો કન્યા પૂજા પૂર્ણ માનવામાં આવતી નથી. તેથી જ કન્યા પૂજા પછી વ્યક્તિએ તેમની ક્ષમતા મુજબ કન્યાઓના હાથમાં દક્ષિણા રાખવી જોઈએ. કન્યા પૂજા માટે બનાવેલા ભોજનમાં ભલે ગમે તેટલા પકવાન હોય, પરંતુ તેમાં ખીર કે હલવો જરૂરથી હોવો જોઈએ. એવું કહેવાય છે કે આ બંને વસ્તુઓ વગર દેવીનો ભોગ પૂરો નથી માનવામાં આવતો. કન્યા પૂજામાં છોકરીઓના પગ સ્પર્શ કરીને આશીર્વાદ લેવામાં આવે છે, પરંતુ ધ્યાન રાખો કે કોઈ છોકરી તમારા પગને સ્પર્શ નહીં કરે. કન્યા પૂજા પછી છોકરીઓના આશીર્વાદ લ્યો.
અને તેમની વિદાય આપો. મિત્રો, આ નાની છોકરીઓને સુંદર ભેટ આપીને તેમનું દિલ જીતી શકાય છે. આના દ્વારા પણ નવદુર્ગાને પ્રસન્ન કરી શકાય છે. પુરાણો અનુસાર છોકરીઓને ખાસ પ્રકારની ભેટ આપવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ફૂલ આપવું શુભ છે, તેની સાથે જ મેકઅપની કેટલીક સામગ્રી અવશ્ય આપો. જો તમે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માંગો છો તો તમે સફેદ ફૂલ ચડાવો. જો તમારા હૃદયમાં કોઈ ભૌતિક ઈચ્છા હોય તો લાલ ફૂલ આપીને પ્રસન્ન કરો. ઉદાહરણ તરીકે ગુલાબ, ચંપો, મોગરા, મેરીગોલ્ડ, હિબિસ્કસ. કન્યાઓને ફળ આપીને પૂજા કરો. આ ફળ સાંસારિક ઈચ્છાઓ માટે લાલ કે પીળું હોઈ શકે છે. યાદ રાખો કે ફળો ખાટા ન હોવા જોઈએ. નવરાત્રિમાં એક ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ, તેમજ મીઠાઈનું પણ મહત્વ છે. હાથથી બનેલી ખીર, હલવો કે કેસરના ચોખા તૈયાર કરીને ખવડાવવામાં આવે તો દેવી પ્રસન્નતા થાય છે. તેમને ફ્રોક વગેરે કપડાં આપવા જરૂરી છે, પરંતુ ક્ષમતા મુજબ રૂમાલ કે રંગબેરંગી રિબિન પરંતુ આપી શકાય છે. મિત્રો, દીકરીને સારા નસીબ માટે પ્રાર્થના કરવા માટે છોકરીઓને 5 પ્રકારની મેકઅપની વસ્તુઓ આપવી ખૂબ જ શુભ ગણાય છે. તેમાં બિંદી, બંગડીઓ, મહેંદી, હેર ક્લિપ, સુગંધિત સાબુ, કાજલ, નેલ પોલિશ, ટેલ્કમ પાવડર વગેરેનો સમાવેશ કરી શકો છો. તેમજ મિત્રો, છોકરીઓને રમતગમતની સામગ્રી પણ આપવી જોઈએ. આજકાલ બજારમાં રમતગમતના અનેક પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. પહેલાં આ રિવાજ પંચા દોરડા અને નાના રમકડા પૂરતો જ સીમિત હતો, પરંતુ હવે ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે. છોકરીઓને શૈક્ષણિક સામગ્રી આપવી જોઈએ. આજકાલ બજારમાં વિવિધ પ્રકારની pen, pencil, copy, drawing book, compass, પાણીની બોટલ, લંચ બોક્સ ઉપલબ્ધ રહે છે. અષ્ટમી અને નવમી પર કન્યા પૂજનમાં ભૂલથી પણ છોકરીઓને આ વસ્તુઓ ન આપવી જોઈએ. કન્યા પૂજન દરમિયાન કેટલીક વસ્તુઓ એવી છે જે ભૂલથી પણ છોકરીઓને આપવાથી માતાજી ક્રોધિત થાય છે. તમારા ઘરે આવતી છોકરીઓને ક્યારેય કાચ કે તીક્ષ્ણ વસ્તુઓ ન આપો. ઉપરાંત કન્યાને કાળા કપડાં કે કાળા રંગની કોઈ પણ ભેટ ન આપો. આવું કરવું અત્યંત અશુભ માનવામાં આવે છે. આ સાથે જ છોકરીઓને ઘરમાંથી વિદાય આપતા પહેલા તેમના પગ સ્પર્શ કરવા અને તેમના આશીર્વાદ લેવા ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. એ પણ ધ્યાનમાં રાખો કે છોકરીઓને ઘરમાંથી બહાર મોકલ્યા પછી તરત જ સફાઈ ન કરવી જોઈએ. નવરાત્રિ અષ્ટમીને સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. જો આ દિવસે કન્યાને પોતાના હાથથી જ શણગારવામાં આવે તો દેવી વિશેષ આશીર્વાદ આપે છે. કન્યાના પગને દૂધથી ધોવા જોઈએ. પગ પર સાક્ષાત ફૂલ, કુમકુમ એ લગાવવા જોઈએ અને છોકરીઓને તેની ક્ષમતા મુજબ ખવડાવવું જોઈએ. કોઈ પણ ભેટ આપવી જોઈએ. કન્યા પૂજા દરમિયાન દક્ષિણા અવશ્ય જ આપો.
મિત્રો, નવદુર્ગાના અંતિમ દિવસે ખીર, ગુવારફળીનું શાક અને પૂરીઓ દૂધમાં મિક્સ કરીને કન્યાને ખવડાવવી જોઈએ. પગમાં મહાવર અને હાથ પર મહેંદી લગાવવાથી દેવીની પૂજા પૂર્ણ થાય છે. જો તમે ઘરે હવનનું આયોજન કર્યું હોય તો તેમાં સમાધિને તેમના નાના હાથથી અવશ્ય જ મૂકો. તેને એલચી અને સોપારીનું સેવન કરાવો. આ પરંપરા પાછળની માન્યતા એવી છે કે જ્યારે પણ દેવી પોતાની દુનિયામાં જાય છે ત્યારે તેની ઘરની દીકરીની જેમ જ વિદાય કરવી જોઈએ. જો તમે કરી શકો છો તો નવમા દિવસે છોકરીઓને લાલ ચુંદડી ગિફ્ટ કરો અને તેમને દુર્ગા ચાલીસાના નાના પુસ્તકો ભેટમાં આપો. ગરબાના દાંડિયા અને ચણિયા ચોળી પણ આપી શકો છો. છોકરીઓને ઘરે ગરબા કરવાથી પણ દેવી પ્રસન્ન થાય છે. આ બધી જ વિધિઓ અનુસાર પૂજા કરવાથી દેવી પ્રસન્ન થાય છે. આખા વર્ષમાં સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને સૌભાગ્ય આપે છે. તમારી ક્ષમતા મુજબ કન્યાઓને ભોજન કરાવો. ખીર, પૂરી, હલવો અને અન્ય પ્રકારની મીઠાઈઓ પણ અર્પણ કરી શકાય છે અને સાથે જ તેમને ખાવા માટે વિનંતી કરો. ભોજન પછી કન્યાઓને દક્ષિણા તરીકે ફળ અને ધન વગેરે આપી શકો છો અને તેમના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ પણ લઈ લો. એવું માનવામાં આવે છે કે મિત્રો, કન્યાની પૂજા કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ અને પીડા દૂર થઈ શકે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં.